નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીનગર ખાતે આજરોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય દ્રષ્ટિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, સિદ્ધાર્થ સેવા ટ્રસ્ટ, બાવન પરગણા વણકર સમાજ સાવલી આઠમી માર્ચ વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી. તેના ભાગરૂપે સાવલી નગરમાં આવેલા ભીમનાથ મહાદેવ ખાતે ઉજવણી કરવામાં આવેલ હતી. સાવલી તાલુકા ઉપરાંત સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓનું સન્માન કરવામાં આવેલું હતું. જે કાર્યક્રમમાં અતિથિ વિશેષ મહેમાન તરીકે ગૌતમ વિવેકાનંદ આઈપીએસ પોલીસ અધિકારી તથા માધુરી કે પટેલ તાલુકા વિકાસ અધિકારી, શ્રીમતી પુષ્પાબેન નાગજીભાઈ પરમાર વિશેષ માર્ગદર્શન, શ્રીમતી ચેતનાબેન મિસ્ત્રી શ્રી આરોગ્ય નિષ્ણાત, વૈશાલીબેન રાવલ આરોગ્ય અધિકારી, ડૉક્ટર મિતાબેન રાઠવા આરોગ્ય શાખા તાલુકા પંચાયત, દર્શનાબેન ગિરધરભાઈ વણકર, પ્રિયંકાબેન ભાઈલાલભાઈ પરમાર એડવોકેટ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના કાર્યક્રમના આયોજક શ્રીમતી મંજુલાબેન રમેશભાઈ પરમાર, પ્રમુખ શ્રી દ્રષ્ટિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો મિશ્રાન મિશ્રાના બાવન પરગણા વણકર સમાજ સમિતિ સાવલીના સદસ્યો ઉપરોક્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહિલાઓના સન્માન ભાગરૂપે મહિલાઓ તેમજ બાળકોને ગિફ્ટ આપવામાં આવી હતી. અંતે કાર્યક્રમના આયોજકોએ ઉપસ્થિત રહેલા મુખ્ય મહેમાનો, કાર્યકરો કાર્યક્રમ સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હું મંજુલાબેન આર પરમાર, દ્રષ્ટિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને સિદ્ધા સેવા ટ્રસ્ટ તરફથી આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, તેમજ સ્વાવલંબન બનવા માટે મહિલાઓને માહિતી આપવામાં આવી, બ્રેસ્ટ કેન્સર વિશે મહિલાઓને માહિતી આપી તથા અ, અલગ અલગ મહિલાઓએ જે વકીલ છે એમણે કાયદાકીય અ, માહિતી આપી તથા બ્રેસ્ટ ગાયનેક ડૉક્ટર આવ્યા હતા, જેમણે સ્ત્રી રોગના નિષ્ણાત વિશે બધી માહિતી આપી અને સેલ્ફ ડિફેન્સની ખૂબ જ સારી એવી માહિતી આપી. કાયદાકીય શ્રી ગૌતમ સાહેબ, એમણે પણ આપણને મહિલાઓને બધી સારી એવી માહિતી આપી છે અને આ પ્રોગ્રામ સારી રીતે પૂરો થયો, સંપન્ન થયો છે. અને શ્રી પુષ્પાબેન વણકર સંખેડા તાલુકાના જે પ્રમુખ છે તેના તરફથી ગિફ્ટ વિતરણ કરવામાં આવ્યું અને શ્રી કિરીટભાઈ ટેલર એમના તરફથી નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું છે. હું દ્રષ્ટિ એજ્યુકેશનની પ્રમુખ અને બસ.